જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આ વિડીયો ફક્ત સ્ત્રીઓ માટે જ બનાવવામાં આવ્યો છે, પણ જો તમે પુરુષ છો તો પણ કોઈ ચિંતા નથી. આપ આ વિડીયો સંપૂર્ણ સાંભળીને આપના ઘરમાં કોઈ પણ સ્ત્રી બહેનને કે દીકરી કે માં આપની પત્નીને મોકલી શકો છો. આ વિડીયોમાં અમે તમને 40 ઉપાયો બતાવવા જઈ રહ્યા છીએ, તે સ્ત્રીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો જે પણ સ્ત્રીઓ, જે પણ મહિલા આ વિડીયોને નિહાળી રહ્યા છે તે અંત સુધી જરૂરથી સાંભળજો. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલા એકવાર વિડીયો લાઇક કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો, જેથી કરીને આ મા લક્ષ્મીની કૃપા આપના પરિવાર પર બની રહે. નંબર 1, જે મહિલાઓ નાભીમાં સરસવના 2 ટીપા નાખે છે તેમના વાળ હંમેશા ચમકદાર રહે છે અને ચહેરો પણ હંમેશા એકદમ ચમકતો રહે છે. સરસવના તેલનું આયુર્વેદમાં ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. નંબર 2, જે પણ મહિલાઓ બપોરે મોડે સુધી સૂવે છે તેમનું શરીર સમય પહેલા નબળું પડી જાય છે. નંબર 3, જે પણ મહિલાઓને રોજ ખાટા ઓડકાર આવતા હોય તો તેઓ માત્ર એક જ ચમચી જીરું ખાઈ લો, તેનાથી ખાટા ઓડકાર આવતા બંધ થઈ જશે તેમજ પાચન શક્તિમાં પણ ખૂબ જ ફાયદો થવા લાગશે. નંબર 4, પાણીમાં લીંબુને નીચોવીને નહાવાથી તમારી ત્વચા હંમેશા મુલાયમ અને કોમળ રહેશે. નંબર 5, જો તમારું શરીર ખૂબ જ નબળું પડી ગયું હોય તો તમે દૂધમાં બદામ, કિસમિસ અને કેળા મિક્સ કરીને પી શકો છો. તમે તેમાં અંજીરના 2-3 ટુકડા પણ નાખી શકો છો. તેનાથી શરીરને ઘણી ઉર્જા મળે છે અને નબળાઈ દૂર થાય છે. નંબર 6, કાળો ખજૂર ખાવાથી કમરનો દુખાવો થતો નથી. આપ સવારમાં નરણા કોઠે ખજૂરને 1 કે 2 પેશી ખાઈ શકો છો. નંબર 7, જો તમારા વાળ વધારે પડતા ખરવા લાગ્યા હોય તો લીમડાના પાનને પાણીમાં ઉકાળીને તે પાણીમાંથી માથું ધોવાથી વાળ ખરતા નથી અને તમે ખોડાની સમસ્યાથી પણ દૂર થાવ છો. નંબર 8, જો ચહેરા ઉપર કરચલીઓ પડવા લાગી હોય તો તમે ગ્લિસરીનમાં વિટામિન ઈ કેપ્સ્યુલ ભેળવીને 1 કલાક તમારી તથા તમારી ત્વચા પર લગાડી શકો છો. આનાથી ત્વચામાં ખૂબ જ ફાયદો થશે. નંબર 9, મહિલાઓ જ્યારે પણ માસિક ધર્મમાં હોય ત્યારે વધારેમાં વધારે પાણી પીવું જોઈએ. તેનાથી શરીરમાં પાણીની કમી નથી થતી તેમજ માસિક ધર્મમાં થતા દુખાવામાં પણ ઘણી રાહત મળે છે. નંબર 10, કોઈ પણ મહિલાઓએ કેરી ખાધા પછી લીલા મરચાંનું સેવન ક્યારે પણ ના કરવું જોઈએ. તેનાથી શરીરમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે. નંબર 11. સવારે મસાલેદાર ખોરાક ખાવાનું ટાળવું જોઈએ, નહીતર તમે ઘણી બધી બીમારીઓનો ભોગ બની શકો છો. નંબર 12. સિંધવ મીઠું ખાવાથી શરીરમાં થતા દુખાવા મટી જાય છે. નંબર 13. સરસવના તેલથી પગના તળિયાની માલિશ કરવાથી શરીરનો થાક ઉતરે છે તેમજ આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. નંબર 14. જ્યાં પણ મહિલાઓના પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તો તેઓને મેથીના દાણાનું સેવન કરવું જોઈએ. મેથીના દાણાથી પેટમાં થતી ગેસની સમસ્યા દૂર થાય છે. નંબર 15. જે પણ મહિલાઓનું શરીર દુબળું પતળું હોય તેવી મહિલાઓએ ખજૂર સાથે શેકેલા ચણાનું સેવન ચોક્કસ કરવું જોઈએ, જેના કારણે વજન ઝડપથી વધે છે અને શરીરની નબળાઈ પણ દૂર થાય છે. નંબર 16. રોજ ગોળ ખાવાથી ચહેરા પરના ડાઘ અને ખીલની સમસ્યા જલ્દી જ દૂર થાય છે. ગોળ ઓછી માત્રામાં ખાવો જોઈએ. વધારે ગોળ ખાવાથી પણ ગોળ ગરમ પડી શકે છે. નંબર 17. મહિલાઓએ રાત્રે દહીં ન ખાવું જોઈએ, કારણ કે તેનાથી સાંધાના દુખાવા થઈ શકે છે, શરદી અને ઉધરસ પણ થઈ શકે છે. ખાસ ગર્ભવતી મહિલાઓએ રાત્રે દહીં ખાવાનું ટાળવું જોઈએ. નંબર 18. જે પણ મહિલાઓને દાંતનો દુખાવો થતો હોય ત્યારે હુંફાળા પાણીમાં થોડી હિંગ ભેળવીને કોગળા કરવાથી દાંતના દુખાવામાં જલ્દી જ આરામ મળે છે. જો વધારે પડતો દુખાવો થતો હોય તો આપ લવિંગને દાંત ઉપર થોડીવાર રાખી શકો છો, તેનાથી તુરંત જ આપને દર્દમાંથી રાહત થશે. નંબર 19. ખોરાક લીધા પછી તરત જ ચા ન પીવી જોઈએ, જેના કારણે ખોરાકનું પાચન યોગ્ય રીતે થતું નથી અને શરીરમાં હાનિકારક ગેસનું પ્રમાણ પણ વધે છે. નંબર 20. જે પણ મહિલાઓને કબજિયાતની બીમારી રહેતી હોય તો સવારે નરણા કોઠે એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી ચાની જેમ સીપ કરીને પીવું જોઈએ, જેનાથી કબજિયાતની બીમારી દૂર થાય છે તેમજ આંતરડું પણ સાફ રહે છે. નંબર 21. જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માંગતા હો તો દરરોજ સફરજન ખાઓ. સફરજન હૃદય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. નંબર 22. જો તમે રાત્રે ભાત ખાઓ છો તો તમને ઊંઘ આવવામાં તકલીફ થઈ શકે છે. રાત્રે ભાત ખાવાથી શરીરમાં ગેસનું પ્રમાણ વધે છે. નંબર 23.
ઘણા લોકો કાચા રીંગણાનું સેવન કરતા હોય છે. કાચા રીંગણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, જે વ્યક્તિના હૃદયને મજબૂત બનાવે છે. નંબર 24. જો તમારા વાળ નાની ઉંમરે જ સફેદ થઈ રહ્યા હોય તો આદુનો રસ વાળમાં લગાવો, જેના કારણે વાળ જલ્દી સફેદ થતા નથી. નંબર 25. જે પણ મહિલાઓ ખૂબ વધારે વિચાર કરે છે, ચિંતા કરે છે, ખૂબ જ ટેન્શન લે છે, તેના ચહેરા પર કરચલીઓ જલ્દી દેખાવા લાગે છે. એટલા માટે ખોટા વિચારો કરવા નહીં. નંબર 26. સફરજન અને મૂળા અથવા તો મૂળા અને ડુંગળી એકસાથે ખાવાથી શરીર પર સફેદ ડાઘ થાય છે, જેને આપણે કરોળિયા કહીએ છીએ. મૂળા સાથે દૂધ ખાવાથી પણ સફેદ ડાઘ પડી શકે છે. આ વસ્તુ ક્યારેય પણ એક સાથે ન ખાવી જોઈએ. નંબર 27. કોબીજનું શાક ખાવાથી ચહેરાની કરચલીઓમાં સુધાર થાય છે. કોબીજનું શાક આંખો માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. નંબર 28. જે પણ મહિલાઓને આંખોમાં નંબર હોય તો તે કૂણી કોબીજને દિવસમાં કાચી ખાઈ શકે છે. થોડી થોડી કોબીજ ખાવાથી આંખોના નંબર 1થી 2 મહિનામાં જ દૂર થઈ જશે. નંબર 29. જે પણ મહિલાઓને વાળ વધારે ખરી રહ્યા હોય તો તમારે રોજ વરિયાળીનું સેવન કરવું જોઈએ, તેનાથી વાળ ખરતા અટકે છે. નંબર 30. નાના બાળકોને રોજ એક કેળું ખવડાવવાથી તેમના હાડકાં મજબૂત થાય છે. હંમેશા યાદ રાખો કે કેળું રાતના સમયે ના ખવડાવવું જોઈએ. નંબર 31. જો તમને વધારે પડતી હેડકી આવી રહી હોય તો એક લવિંગ પાણી સાથે ખાઓ, તેનાથી તમારી હેડકી આવતી બંધ થઈ જશે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂર લાઈક કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને જરૂર દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે. તો મિત્રો, હવે આપણે આવા જ એક માહિતીથી ભરપૂર વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. આભાર.